Shree Hasteshwar School ધોરણ 9 વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે રુધરફોર્ડના પરમાણુના નમૂનાની ખામીની ચર્ચા કરીશું. રુધરફોર્ડે આપણને ત્રણ મુદ્દાઓ આપ્યા હતા. કયા કયા? પહેલું હતું કે પરમાણુમાં રહેલ ધન વીજભારિત કેન્દ્રને પરમાણુનું કેન્દ્ર કહે છે. પરમાણુનું મોટા ભાગનું બધું જ દળ તેના કેન્દ્રમાં હોય છે, હે ને? બીજું શું આપ્યું હતું કે ઇલેક્ટ્રોન જે છે એ ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ અને નિશ્ચિત કક્ષામાં પરિભ્રમણ કરે છે, એ પણ આપણને કીધું હતું. અને ત્રીજો મુદ્દો હતો કે પરમાણુના જે કદની હોય છે એની સાપેક્ષમાં તેના કેન્દ્રનું કદ ખૂબ જ નાનું હોય છે. પરમાણુનું કદ અને તેના કેન્દ્રનું કદ, એટલે કેન્દ્ર ખૂબ જ નાની જગ્યામાં સમાવેલો હોય છે. તો આ ત્રણ જે વસ્તુઓ હતી એ ત્રણે ત્રણ સાચી તો હતી, પરંતુ અમુક ખામીઓ છે. અમુક ખામીઓમાં શું છે કે રુધરફોર્ડે કીધું હતું કે જે ઇલેક્ટ્રોન છે એ કેન્દ્રની આજુબાજુમાં એક ગોળાકાર પરિભ્રમણ કરે છે, હે ને? શું કીધું કે ગોળાકાર પરિભ્રમણ કરે છે. તો એ ગોળાકાર જે પરિભ્રમણ કરે છે એનામાં રુધરફોર્ડની એક ખામી નીકળી. શું નીકળી? તો વર્તુળાકાર કક્ષામાં ઇલેક્ટ્રોનનું પરિભ્રમણ સ્થાયી હોવાની અપેક્ષા કરી શકીએ નહીં. વર્તુળાકાર કક્ષાના રહેલ કોઈ પણ કણ પ્રવેગિત થાય છે, તે દરમિયાન તે વિકિરણો સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે. આ રીતે પરિભ્રમણ કરતો ઇલેક્ટ્રોન ઉર્જા ગુમાવે છે અને અંતે કેન્દ્ર સાથે ટકરાય છે. એનો મતલબ શું થયું કે ધારો કે આ કેન્દ્ર છે અને એક ઇલેક્ટ્રોન ગોળ ગોળ ફરે છે. આપણે શું ધારી લીધું? એક ઇલેક્ટ્રોન ગોળ ગોળ ફરે છે. પરંતુ તમે વિચારો કે જો ઇલેક્ટ્રોન ગોળ ગોળ ફરતો હોય તો ઇલેક્ટ્રોન જ્યારે ફરશે ત્યારે થી ઉર્જા ઉત્પન્ન થશે અને આપણે જો દોડીએ, ધારો કે આપણે ઇલેક્ટ્રોન છે અને આપણે જો ગોળ ગોળ દોડીએ તો આપણને થાક તો લાગશે કે નહીં લાગશે? થાક લાગશે ને? તો એવી રીતના અહીંયા છે. તો શું છે કે ભાઈ ઇલેક્ટ્રોનને થાક લાગશે, ઇલેક્ટ્રોનમાંથી ઉર્જા ઉત્પન્ન થશે, મુક્ત થશે, ઇલેક્ટ્રોન કમજોર પડશે અને આ જે ધન આયન છે એને આકર્ષિત કરશે, ધન આયન આકર્ષિત કરશે. એનો મતલબ શું થયું કે ઇલેક્ટ્રોન જ્યારે કમજોર પડશે ત્યારે ઇલેક્ટ્રોન ધીમે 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 કરીને એક સમય એવો આવશે કે એ કેન્દ્ર સાથે ટકરાઈ જશે, કેમ કે એની ઉર્જા આખી નષ્ટ થઈ જશે, આખી ઉર્જા નીકળી જશે. પરંતુ આવું થતું નથી. આપણને ખબર છે કે પરમાણુ અસ્થાયી નથી, સ્થાયી છે. જો આવું થતું હોત તો પરમાણુ અસ્થાયી હોત, અને જો પરમાણુ અસ્થાયી હોત તો વિશ્વમાં રહેલા દરેક પદાર્થ અસ્થાયી હોત, હે ને? આપણે કંઈક પણ બનાવતા એ ખરાબ થઈ જતું, અસ્થાયી હોત. પરંતુ આવું નથી.
વસ્તુઓ સ્થાયી છે, પદાર્થ સ્થાયી છે, પરમાણુ સ્થાયી છે. તો આવું શું થાય છે કે પરમાણુ સ્થાયી રહે છે? તો રુધરફોર્ડના આ જે સૂચન હતું, અહીંયા ખામી ઉત્પન્ન થાય છે કે જે વર્તુળાકાર ગતિ કરે છે ઇલેક્ટ્રોન, એ વર્તુળાકાર ગતિ કરી શકીએ નહીં. એનું કારણ એ જ છે જે મેં હમણાં તમને બતાડ્યું. જો આવું થતું હોત તો પરમાણુ અત્યંત અસ્થાયી હોત અને દ્રવ્ય એવા સ્વરૂપમાં અસ્તિત્વ ન ધરાવતું હોત કે જે સ્વરૂપમાં આપણે તેને જાણીએ છીએ. આપણે જાણીએ છીએ કે પરમાણુ સર્વથા સ્થાયી રહે છે, હે. તો હવે આ જે ખામી છે એને દૂર કરવા માટે આયા નિલ્સ બોર. શું નામ છે? બોહર, હે ને? એનું પૂરું નામ છે નિલ્સ બોર. શું નામ છે? નિલ્સ બોહર, હે ને? તો નિલ્સ બોરના પરમાણુનો નમૂનો. એમને શું કીધું? તો એમને કીધું કે ભાઈ, જે ઇલેક્ટ્રોન છે ને એ કક્ષામાં તો પરિભ્રમણ કરે છે, પણ એમની જે કક્ષા છે એ નિશ્ચિત હોય છે. અને કક્ષાનું નામ પણ આપી દીધા કે એના સિવાય એટલી જ ઉર્જા હશે એનામાં, અને એનામાં એ જે કક્ષામાં રહેશે તો એ કક્ષામાં એ લોકો વિકિરણ ઉત્સર્જિત કરે નહીં. પેલો હતો ઇલેક્ટ્રોનની સ્વતંત્ર કક્ષાઓ તરીકે ઓળખાતી મુક્ત ચોક્કસ કક્ષાઓ જ પરમાણુના માન્ય કક્ષાઓ ગણાય. ઓકે, પેલો શું હતું કે ભાઈ ઇલેક્ટ્રોનની જે ચોક્કસ કક્ષા છે એ જ માન્ય કક્ષા છે. સેકન્ડ કે સ્વતંત્ર કક્ષાઓમાં પરિભ્રમણ દરમિયાન ઇલેક્ટ્રોન વિકિરણ સ્વરૂપે ઉર્જા ઉત્પન્ન કરતા નથી, એટલે કે એ ઉર્જા ઉત્પન્ન નહીં કરતા. ઇન શોર્ટ તમે એમ સમજો કે એક સૂર્ય છે અને સૂર્યની આજુબાજુ પૃથ્વી ફરે છે, તો પૃથ્વીમાંથી ઉર્જા ઉત્પન્ન થાય છે? નહીં, નહીં થતી ને. અને મુક્ત રીતે એ ફરે છે, એ કોઈના ઇલેક્ટ્રોન એ પોતાની ઉર્જા ખર્ચ કરીને એ નહીં ફરતો પરમાણુની આજુબાજુ, કેન્દ્રની આજુબાજુ, એ મુક્ત રૂપે, કેવા મુક્ત રૂપે સ્વતંત્ર કક્ષાઓમાં, જે સ્વતંત્ર કક્ષા છે એટલે કે ઈચ્છા પ્રમાણે સ્વતંત્ર કક્ષાઓમાં એ ફરે છે, જેનાથી ઉર્જા મુક્ત થતી નથી. તો એ સ્વતંત્ર કક્ષાઓને ચાર નામ આપ્યા, કે, એલ, એમ, એન. શું નામ આપ્યા? કે, એલ, એમ અને એન. આ ચાર કક્ષાઓ નામ આપ્યા. એના નંબર 1, N2, N3 અને N4 કક્ષાઓના આ નામ છે. હવે નિલ્સ બોરે બીજો પણ એક બતાડ્યું. શું બતાડ્યું કે જે કક્ષાઓ છે, ભાઈ પહેલી કક્ષા છે તો પહેલી કક્ષામાં નિશ્ચિત ઇલેક્ટ્રોન હશે, બીજી કક્ષામાં પણ નિશ્ચિત ઇલેક્ટ્રોન હશે, હે ને? તો એ કેટલા ઇલેક્ટ્રોન હશે એ ઇલેક્ટ્રોનની સંખ્યા માટેનું સૂત્ર બતાડ્યું એમને 2n². શું બતાડ્યું? 2n². એટલે કે જો પહેલી કક્ષા હોય એન બરાબર 1 હોય એન બરાબર 1 હોય તો પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હશે? તો પહેલી કક્ષા માટે એન બરાબર 1 માટે એનનો સ્ક્વેર એટલે કે 1 2 થઈ જશે. એન બરાબર 2 માટે શું થશે? 2, એનનો સ્ક્વેર 2નો વર્ગ 4 થાય, 4 દુ 8 થશે. ત્રીજી કક્ષા માટે એન બરાબર 3, 3નો વર્ગ 3 તરી 9, 9 દુ 18, એટલે કે ત્રીજી કક્ષામાં 18. ચોથી કક્ષાની વાત કરીએ તો 4 ચોક 16, 16 દુ 32 થઈ જશે. તો આ ફિક્સ ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 8, ત્રીજી કક્ષામાં 18 અને ચોથી કક્ષામાં 32 ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. આ કોને બતાડ્યું? નીલ્સ બોર. તો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પ્રશ્ન ડાયરેક્ટ પણ પૂછાય છે કે બીજી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન પૂરાશે? તો બીજી કક્ષામાં 8, ત્રીજી કક્ષામાં કેટલા આવશે તો ભાઈ 18, ચોથી કક્ષામાં કેટલા આવશે તો 32. તો આ થઈ કક્ષાઓ. હવે સૌથી બહારની કક્ષા, એને આપણે કહીએ છીએ બાહ્યતમ કક્ષા. શું કહીએ છીએ? બાહ્યતમ કક્ષા. તો એ બાહ્યતમ કક્ષાની આપણે વાત કરીએ. અહીંયા તમને દેખાય છે અલગ અલગ કક્ષાઓ છે. આ એક, આ બીજી, આ ત્રીજી અને આ ચોથી. તો આ સૌથી બહારની કક્ષા છે, તો એને આપણે કહીશું બાહ્યતમ કક્ષા. શું કહીશું? બાહ્યતમ કક્ષા. ઓકે, તો બાહ્યતમ કક્ષા કોને કહેવાય છે? તો કોઈ પણ પરમાણુ હોય એની સૌથી બહારની કક્ષાને આપણે શું કહીશું? બાહ્યતમ કક્ષા. ફરીથી કે કોઈ પણ પરમાણુની સૌથી બહારની કક્ષાને આપણે શું કહીશું? બાહ્યતમ કક્ષા કહીશું. તો આ પણ બાહ્યતમ કક્ષાનો જે કોન્સેપ્ટ હતો એ પણ બતાડ્યું. હવે એના પછી કે આ જે કક્ષાઓ છે એમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી જે આપણે હમણાં યાની કે પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 8, ત્રીજી કક્ષામાં 18 અને ચોથી કક્ષામાં 32, એવી રીતના. હવે આપણે કાલે ચર્ચા કરીશું હાઇડ્રોજનથી લઈને કેલ્શિયમ સુધી, 1થી લઈને 20 સુધીના તત્વો અને એની પરમાણુ સંરચના કેવી છે, પહેલી કક્ષામાં કેટલા આવશે, બીજી કક્ષામાં કેટલા આવશે, એ પ્રમાણે આપણે ચર્ચા કરીશું. એની બાહ્યતમ કક્ષાની પણ ચર્ચા કરીશું. તો કાલનો ટોપિક આપણો રહેશે કે કેવી રીતે પરમાણુઓમાં ઇલેક્ટ્રોનીય સંરચના હોય છે અને એની સાથે સાથે તમને સંયોજકતા પણ ખબર પડી જશે. Thank you.